નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ વડોદરા દ્વારા સમૂહ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા સ્થિત દાલિયાવાડીમાં સવારથી જ પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રીફળ હોમાયા બાદ આરતી કરી માતાજીના ગરબે રમી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વસતા સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ છેલ્લા ઓગણચાલીસ વર્ષથી નવચંડી યજ્ઞનું આયોજન કરતા આવ્યા છે, ત્યારે ચૈત્રી આઠમના દિવસે પણ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આશરે બે હજાર કરતાં વધારે વ્યક્તિઓએ લાભ લીધો હતો. સાથે યજ્ઞમાં ચૌદ જેટલા જોડાઓ પૂજામાં બેઠા હતા.
વાળંદ પ્રગતિ મંડળ ઓગણીસો ને ચોર્યાસીથી સ્થાપના થઈ. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી નવચંડી યજ્ઞ કરે છે. ચૈત્રી આઠમે માં લીંબચનો ભવાનીનો નવચંડી યજ્ઞ અહીંયા કરવામાં આવે છે અને લગભગ બે બે હજાર સમાજના માણસો અહીંયા પ્રસાદ પણ લે છે. ચૌદથી પંદર જોડાઓ આ યજ્ઞમાં લાભ લે છે. આ કાર્યક્રમ અત્યારે પ્રસાદ લીધા પછી પરિપૂર્ણ થશે. પ્રવીણભાઈ લાંગણોજા, મંત્રી શ્રી, સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ. જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ વિડજા, પ્રમુખ શ્રી, સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.